ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયાની ઘટનાને મંગળવારના રોજ એક મહિનો પૂર્ણ થઈ ગયું છે. આપણે જણાવી દઈએ કે આ અગ્નિકાંડને એક માસ સંપૂર્ણ થઈ ગયું છે અને ત્યારે એક મહિનો પૂર્ણ થતાં કોંગ્રેસ પક્ષ તેમજ અગ્નિકાંડમાં જીવ ગુમાવનારા વ્યક્તિઓના પરિવારોનો દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીઆરપી ગેમની જગ્યા ખાતે કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ તકે ટીઆરપી ગેમ ઝોન ખાતે અગ્નિકાંડમાં ભડથું થઈ ચૂકેલા આશા કાથોડનો પરિવાર પણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અંતર્ગત હાજર હતો. ત્યારે મૃતક આશાની બહેન સંતોષ કાથડ ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. તેમજ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે એક માસ થયો છે તેમ છતાં પરિવારજનોનું દુઃખ દૂર નથી થઈ રહ્યું. અમારા પરિવાર સાથે જે ઘટના બની તે અન્ય સાથે ન બને તેના માટે સરકાર નક્કર પગલાં લે. અમારી એક જ માંગ છે કે જે પણ જવાબદાર હોય તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે.
પુણ્યતિથિ સૌ પ્રથમ તો સૌ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા અને અમે બધા શ્રદ્ધાંજલિ આપવા માટે, એમને યાદ કરીને મીણબત્તી પ્રગટાવવા માટે, મૌન પાળવા માટે ઉપસ્થિત રહ્યા છે. આજે rajkot પણ બહુ સજ્જડ બંધ રહ્યું. તમામ વેપારીઓ, દુકાનદાર, આખા rajkotની આમ જનતાએ ખૂબ ટેકો આપ્યો, ખૂબ લાગણી બતાવી. આવી જ લાગણી માહિલો જીવે છે, જાગે છે એવી રાજ્યની સરકાર બતાવે એવી સૌની અપેક્ષા છે. આ સ્થળ ઉપર પહોંચ્યા પછી સરકાર માટેનો જે ગુસ્સો છે, નારાજગી છે, એ પણ આક્રમક રીતે વ્યક્ત કરવાનું મન થતું નથી. બધા એક પ્રકારે મને હવે સાયલન્ટ થઈ ગયા હોય એવો ભાવ છે. અને રાજ્યની સરકારને ફરી આપના માધ્યમથી વિનંતી અને અપીલ કે શા માટે પીડિતોને તમે આવી રીતે તરસાવી રહ્યા છો? શા માટે પીડિતો દરદરની ઠોકર ખાવી પડે? શા માટે પીડિતોએ પોતે પત્રિકા વિતરણ કરવું પડે કે ઉપવાસ આંદોલન કરવું પડે કે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, rajkot બંધ માટે લોકોને હાથ જોડવા જવું પડે? પીડિતો આવું કરવું પડે? આટલા નિર્ભર કઈ રીતે હોઈ શકે સત્તાધીશો? એટલે સત્તાધીશોને અપીલ છે કે તાબડતોબ હવે નોન કરપ્ટ અધિકારીઓની જે વાત છે, નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપે અને તમામ કસૂરવારોને જેલના સળિયા પાછળ મોકલે અને સુનિશ્ચિત કરે કે rajkotમાં અને ગુજરાતમાં ફરી કદી આવી ઘટના ન બને.
આ નિષ્ઠુર સરકારની પોલીસ દ્વારા આજે પીડિત પરિવારના સભ્યોની પણ અટકાયત કરવામાં આવી હતી.
બિલકુલ, પીડિત પરિવારોને ડિટેન કરીને તમારે ખેંચવા એટલા માટે પડે છે કે પીડિત પરિવારોને તમે માગણી અને લાગણીને સમજવા જ તૈયાર નથી. પીડિતોએ પત્રિકા વિતરણ કરવા ઉપસ્થિત થવું પડે, રોડ પર ઉતરવું પડે, રોડ પર સૂઈ જવું પડે, તમે એને ડિટેન કરો અને આવા દ્રશ્યો ગુજરાતના લોકો જોવા પડે. આ બહુ મોટી ગુજરાતની કમનસીબી છે. ગુજરાતમાં ન્યાય નથી. દરેકે દરેક સમાજમાં સરકારે અન્યાય કર્યો છે, દરેકે દરેક પીડિતને અન્યાય કર્યો છે. એ શિવાનંદ હોસ્પિટલના પીડિત હોય, ભરૂચના હોય, તક્ષશિલાના હોય, હરણીકાંડના હોય, મોરબીના હોય કે અગ્નિકાંડના, અને rajkotની તમામ ભારતીય જનતા પાર્ટીની લીડરશીપ જેને જ્યારે પીડિતો સાથે કંઈ લેવા દેવા જ નથી. એ સીઆર પાટીલ હોય, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, વિજય રૂપાણી હોય, 25-25 સાંસદો ચૂપ, 161 ધારાસભ્યો ચૂપ, 68 કોર્પોરેટરો ચૂપ. આ ભારતીય જનતા પાર્ટીનું વાસ્તવિક ચરિત્ર એ અગ્નિકાંડના મુદ્દે એક્સપોઝ થઈ ચૂક્યું છે.
સાહેબ, જેની 19 વર્ષની દીકરી જાય ને સાહેબ, એને જ ખ્યાલ હોય, બાકી સરકારને કઈ પડી નથી. અને સરકાર એક એક મહિનો થઈ ગયો, અમે ન્યાય માટે બે હાથ જોડીને વિનંતી કરી કે અમને ન્યાય કાલ મળશે, પરમ દિવસે મળશે. એક મહિનો થઈ ગયો, આ સરકારને કોઈ માણસની કિંમતની કઈ પડી જ નથી. તો સરકાર ફક્ત ને ફક્ત એક ભ્રષ્ટાચારની સરકાર છે અને ભ્રષ્ટાચાર આદરવાની છે. અને આજે અમે rajkot બંધ કરાવવા નીકળ્યા હતા બે હાથ જોડીને કે તમે બંધ કરી દો, અમારા પરિવારને શાંતિ મળે, અમારા પરિવારમાંથી એક સ્વજન ગુમ્યું એને શાંતિ મળે. પણ તોય rajkot પોલીસે અમારી ધરપકડ કરેલી અને મારી ખુદની ધરપકડ કરી, કેમ કે હું એમને એક આતંકવાદી દેખાવ છું. હું તો બે હાથ જોડીને વિનંતી કરવા માટે નીકળ્યો હતો કે તમે બંધ કરો, તો આજ મને જબરજસ્તીથી એ લોકોએ મને અરેસ્ટ કરી લીધો અને મને 3 કલાક સુધી રાખ્યો અંદર. શું કારણ રાખ્યો એ મને ખબર નથી. મેં કોઈ ગુનો નથી કર્યો, મેં કોઈ એવો ગુનો આચર્યો નથી. જેને ગુના આચર્યા છે, કરોડો રૂપિયાના કૌભાંડ કરી નાખ્યા છે, એને પકડવામાં આવતા નથી. અને હું એક ફક્ત એક પીડિતનો ભાઈ છું એટલા માટે મને પકડી લીધો.
સરકારની આ નિષ્ઠુરતાને તમે કઈ રીતે જોવો છો? કારણ કે જે આટલા દિવસ મહિનો વીતી ગયો છતાં તપાસના નામે મીંડું જ છે. નાની માછલીઓને પકડી છે, મોટા મગરમચ્છોને તો છોડી દેવામાં આવે છે. આ ઘટનામાં પદાધિકારીઓ જે ભાજપના છે એને એક પણ સંડોવવામાં હજી લગી નથી આવ્યા. શું કહેશો?
કેમ કે એમાં સરકાર ખુદ ભાજપની છે, બરોબર? તો ભાજપનો હાથ છે માથે, એટલે એ લોકોને નહીં પકડે જ્યાં સુધી આની ઊંડી તપાસ નહીં થાય. અમે કેવી એવા અધિકારીઓને કેમ નથી નિમણૂક કરતા? સરકારને ખબર છે કે 100% આમાં મોટો કાંડ ખુલશે અને આ ભ્રષ્ટાચારની બહાર આવશે, પબ્લિકની સામે આવશે. એટલા માટે થઈને સરકાર ફક્ત ને ફક્ત એમના જ અધિકારીઓની એમાં નિમણૂક કરે છે કે સુભાષ જે એસઆઈટી ની અંદર મને ખ્યાલ નથી પાકો, એ જે અધિકારી મૂક્યા એને 1 કરોડનો તો ભ્રષ્ટાચાર કર્યો હોય તો એને કેમ તપાસ કરવામાં આવે? અમે કેવી એવા અધિકારી, અમે પીડિત પરિવાર કેવી, કોઈ અમારે ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દેવા નથી. અમે પીડિત પરિવાર કેવા એવા અધિકારીને મૂકો ને તો એની દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.